આજ તો હવારમાં થોડો થોડો વરસાદ આવી ગયો, પણ આપણે તો કામ હોય ને, કામ કરીને હજી નવરી થઈ નથી ત્યાં મારા ઘરે મહેમાન આવી ગયા. મેં કીધું જાવ ઘડીક ઘરે વયા જાવ, મારે કામ છે. તો કે કે અમે શરબત પીધા વગર તો નહીં જાવી. મારા ઘરે તો મહેમાન મારા જેવા જ આવે ને, આમ નામ નહીં જાય, શરબત કરવું પડ્યું. હવે મહેમાન તો એકલા ન પીવે, ભાવુને પણ પીવાનું હોય ને, મને પણ ભાવે. હા, ત્યાં તો ભાગ્યા કે કે અમારે પણ ઘરે જવું છે, અમે ઠામડા મૂકીને આવ્યા હતા. હવે આપણે અધૂરું કામ પૂરું કરવાનું છે, પણ ત્યાં તો ચપ્પલે સાથ મૂકી દીધો. અરે અરે, એણે ભલે છોડી દીધો, તમે ન છોડતા. હા હાલો, તો હવે આપણે ભાખરી બનાવવાની છે, જીનુને મૂકવા જવાની છે, પણ આ ભાવ આવો લેંઘો પહેરીને તો મૂકવા જવાની ન હોય.
શાબાશ.
અને સાંજે તો પાછા ઘણા બધા મારા ઘરે શરબત પીવા આવ્યા હતા. વરસાદ હતો ને તો જો બધા એડજસ્ટ કરે છે. હાલો, તો આજ કમેન્ટમાં કહેજો, તમારા ઘરે મહેમાન આવે તો તમે વધારે શું બનાવો, શા કે શરબત? મારા ઘરે તો મહેમાન જ એવા આવે કે સા પીતા જ ન હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.